સાવરકુંડલા શહેરમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. સાવરકુંડલા શહેરની તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં સિંહોના ફોટોગ્રાફ્સ, પ્રેરણાદાયી વિડિયો, ટેક્સ્ટ મેસેજ, માઇક્રોબ્લોગ્સના માધ્યમથી સોશિયલ મીડિયા સહિત તમામ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર જંગલના રાજા સિંહ પ્રત્યે સૌરાષ્ટ્રની જનતામાં વધુમાં વધુ જાગૃતિ આવે, એનું યોગ્ય સંવર્ધન સંરક્ષણ થાય તેવા ઉમદા હેતુથી ગુજરાત સહિત વિશ્વભરમાં દર વર્ષે 10 ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
આજના 10 ઓગસ્ટ 2024 વિશ્વ સિંહ દિવસની ઉજવણી નિમિત્તે સાવરકુંડલા મુકામે વન વિભાગ અને વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સાવરકુંડલા શહેરની જુદી જુદી 15 જેટલી સ્કૂલોના વિદ્યાર્થીઓ, 6100થી વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ અને ગ્રામજનો એકત્ર થઈ અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા અને એએસપી સાહેબ અને વન વિભાગનો સ્ટાફ સાથે મળી અને એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. અને સાવરકુંડલા શહેરમાં વિશ્વ સિંહ દિવસ અંતર્ગત એક ભવ્ય મહારેલીનું આયોજન કરી અને સિંહ સંરક્ષણ અને સંવર્ધનની એક ઉત્તમ કામગીરી કરવામાં આવેલી છે.
BHAVENA NEWS.